બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો અમે આવી ગયા પાછા નવો વ્લોગ લઈને. ને પ્રિયલનું ગટ્ટુ મંડુ આજ દેખાય તમને.
હમ.
ગટ્ટુ મંડુ આજ કાળું નથી કર્યું, <laughs> હમણાં કરું, રોજ બાકી છે આજે.
આજ બાકી છે અમારે, હજી મોડેકથી કરીએ. પીયું જય શ્રી કૃષ્ણ કરી દો.
હમ
જય શ્રી કૃષ્ણ કેમ કરે?
અટાણે ઉઠી હોય ને પછી કરી દઈએ ને તો ઘડીક રે, આગળ નકર હુઈ જવાનું ટાણું થાય તો અડધું ત્યાં ગોદડામાં લીટોણિયા થઈ જાય, કે અડધું તો એમાં ભૂહી નાખે. <laughs> ઘોડિયામાં તો હવે હોતી નથી, નથી હિંચકામાં હોતી, ગોદડીમાંથી હેઠે પાસ દે ને પવનમાં અસલનું તે હુઈ જાય. શેટીમાંથી હોવે જ હુવે ને તર બસ એને હવે ગોદડીમાંથી નીચે ફોનમાં નાખ દે ને ત્યાં અસલ મજાની એમાં નીંદર કરતી હોય. ને શરદી જેવું હતી, રાતે ઉઠીને ફંદા ઉપાડ્યા હતા પ્રિયલે, ઘડીક વાર રોતી નથી.
હમ.
પછી રાતે લાઈટ કરી બારોબાર ઓસરીમાં, પછી બેજી પાસે લઈ ગયા ને પછી શાંત થઈ ગઈ. <laughs> પછી અરે અચ્છા, રોતી હતી કે.
ના, રાતે ઘડીક વાર ઠંડા ઉપાડ્યા હતા. ટાઢોળા જેવું છે.
હમ આમ
રાત્રે ઠંડી પડે ને દિવસે તડકા પડે. શરદી જેવું હતું તે નાક હે ને બંધ થઈ જાય એટલે છોકરાઓને ગમે નહીં, તે પછી ક્યાંય રહેતી નહોતી.
આમ ભૂર જેવું. હમ આમ ભૂર જેવું છે, આપડા ઓઠ ને ફાટે, હોઠ ને ફાટે ને ભૂર જેવું છે, તો એમ ભૂર હે ને આમ બપોરે તપ પડે ને સાંજે ઠંડી લાગે.
હા, પીયું મારો દીકરો જય શ્રી કૃષ્ણ કરી દે. હા હા, જય શ્રી કૃષ્ણ કર.
હાલો, જય શ્રી કૃષ્ણ.
તારે લગાડવું? હા, તો નહીં, હમણાં લગાડ દેજો, અંદર બીજું પડ્યું ને.
એને લગાડી દે, લ્યો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારો દીકરો કરી દે તો જય શ્રી કૃષ્ણ.
કર.
એ બદપ નહીં લે તો અદબ પારે.
અદબ વાળી ગઈ એટલે.
જય શ્રી કૃષ્ણ મત કરવા.
હા, જય શ્રી કૃષ્ણ.
રામ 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 રામ. ઓલો હાથ, ઓલો હાથ, હાથ. રામ રામ
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના છોકરાને મજા ન હોય તે ન મેળમાં હોય કા અટાણમાં ઉઠીને જોઈ કે હિંચકે જાવ, માંડ એને બગાવી.
સીતારામ.
કાલ પેલા બે દિન રોટલી દેતા આવીએ, પછી હિંચકા ખાઈએ.
એમ તો સાંજે તો ઈ રમતી હતી, કઈ વાંધો નતો ને.
હમ સુતા પેલા કઈ વાંધો નતો, પણ રાત્રે રાઢોળું થાય ને એટલે પછી નાક બંધ થયા.
હમ અમે કાલ સવારે તો ભાઈ ગાડી ધોતા હતા ત્યારે ઘડીક વાર ફંદા કર્યા, પછી બપોરે રમતી હતી, રોંઢે રમતી હતી, હુઈ ગઈ હતી પાછી બપોર પછી. પછી અમે શ્યામ પાસે આટો મારી આવ્યા ગયા હતા ને, આમ જોતો ક્યાં શ્યામ?
હમ શ્યામ ક્યાં? શ્યામ પાસેથી એક ગાડી લઈ આવ્યા.
શ્યામ પાસે એક રમકડું લઈ આવ્યા, રમકડું લઈ આવ્યા.
શ્યામની ગાડી ના પાડી તોય શ્યામ ધરાર આપી નહીં કે પિયન રમવા થાય.
એ કે શ્યામ હમ પછાડા હજી નાની હે ને ખબર ન પડે.
આ છોકરા સમજે નહીં ને, પછાડે. તો મોડે છે પછી પ્રિયલ હરખી પહેરી હાલ છે ને, પછી આપણે ગાડી બતાવશું પિયુની.
હમ
કાં
હમ મસ્ત મજાની ગાડી હે અસલની.
ક્યાં પિયુની ગાડી ક્યાં?
ક્યાં ગાડી? એ હાંજે આવ્યા ભેગી ખોખું ખોલ્યું ને રમતી હતી ને આગળ ઉઠીને સીધી ગાડી લીધી ને વળી ઘડી કાકા પાસે રમતી હતી ગાડી લઈને.
શું થયું? ખંજવાર આવી? હાલે ખંજવારી દો. હા,
તો અત્યારે બપોર પડી ગઈ ને વાગી ગયા બાર વાગ્યા ને હું કરવા બેસી ગઈ છાશ. જો આપણું છાશ આમાં નાખી લીધું દહીં ને હારે હે ને હું ગાજર ધોઈ એવી કર્યા એક સુધારીને ખાઈ લીધું. મીઠા ગાજર આપણા ઘરના, તે ગાજરે ખાતી જાઉં ને છાશે કરતી જાઉં. ને મા ને પ્રિયલ પપ્પા ગયા માર્કેટે ને પ્રિયલ આજે નથી ગઈ. પ્રિયલ જો એ ઘરમાં બાયણું બંધ કરી દીધું. ક્યાં ગઈ? જો દેખાણી આવું હતાઈ ગઈ. યા બહુ કલર ચોકલું બહુ ખોલ નાખ બાયણું, ખોલ નાખ. હાલો આગી રજી કેવા લાગી જાય નકર પગમાં. હાલો એ અરે બહુ એને જો ગોદડી પાથરીને ત્યાં હુવડાવવાની ટ્રાય કરી પણ પ્રિયલબેનને હોવું નથી. પછી શરદી જેવું હતું ને તે માં કે આજ નથી લઈ જાવી માર્કેટે, તે નથી લઈ ગયા. ને એનું જો ટકામાં તેલ નાખાઈ ગયું કાલું કાલું, ધરાર બાયણું બંધ કરી દે છે. જો ગાજર ક્યાં? ગાજર દેખાડતો તું ગાજર ખા. ક્યાં તારું ગાજર? જો દેખાડું. આ ગાજર ખાય, મીઠું મીઠું છે, કેવું છે? ઓહો, તો બાયણું બંધ નહીં કરવાનું. ત્યાં હુઈ જા, ગોદડી પાછળ ત્યાં હુઈ જા. જાતો માં દીકો હુઈ જા તો જોજો આગળ હુઈ જા. હે એ તાર પપ્પા ભેગું નતું જવું દાદી ભેગું માર્કેટ? ઓય બાપા ખીચકાણી જો બંધ કરી દીધું બાયણું પાછું કે ના આગળ જો ડોકા તાણે પાછી તને ત્યાંથી ડોકા તાણે ઊભી રહેતું. જો પ્રિય લેવા ખેલ કરે, આમ રમે ને વળી ઘડીક થઈને તો ફંદા ઉપાડે ને એ ચાલુ કરે, વળી રમવા માંડે, વળી બાયણું બંધ કરે ને ઊભી રહે તું. માન માન ધીરે ધીરે માકેજી થાય એ કરજે. એ જો હવે છાશ કરવા બેસી ગઈ. બીજો વાગર જો રોટલાની તૈયારી કરી, કરવા દઈ તો થાય તો કરે ઉપાડ હે. એ પંખો ચાલુ કરી દીધો ફાસ્ટ ને કાંઈ હુઈ જાય હેઠે, અસલ નીંદર આવી જાય. ત્યાં હુઈ જાય તો મારો દીકો હુઈ જાય ને મારો દીકો. હા, કે નીંદર તો નથી આવતી. આજ બકાલું કાંઈ હતું નહીં તે શાક નથી કર્યું, શાક આવીને બનશે. તો આપણે છાશ ફટાફટ કરવા માંડીએ. ને આજે હે બારોબાર ધોમ તડકો, બહુ તપ છે, બારોબારે જવાય એમ નથી, પણ પ્રિયલ સારું છે, અંદર રમે છે. એ રમકડા દીધા ને ફોન દીધો, તેમાં ઓલા ગલુડિયા આવે ને એને એ બહુ ગમે તે ગલુડિયા જોવે. જો હજી ચાલુ છે, હું હાલ બંધ કરી દઉં, જોતી નથી. ક્યાં ગઈ પ્રિયલ? એ સરાર બંધ કરી દે. જોજો જોજો જોજો, કા ઊભી રે તું, આમ જવાબ દે તો. આમ પપ્પા રિક્ષામાં ગયા તા, જવું નતું? જવું તું રિક્ષામાં ન લઈ ગયા? અલલ, તડકો બહુ હે ને, ન જવાય ને હવે. હા, બહુ કેવો છે, બહુ કેવો છે, બહુ તડકો હે ને, બહુ. ઓય બાપા, એને ખબર પડે બહુ તડકો હે તે ન જવાય. તો હાલો બસ જો હવે ફટાફટ સાય કરવા માંડીએ.
તો એક વાગી ગયો ને જો અમે ગયા હતા ગામમાં થોડીક ખરીદી કરવા, ઘરનો બધો સામાન લેવાનો હતો તો જો લઈને આવ્યા હમણાં. ને આવીને સીધે સીધા માં બેસી ગયા મેથી હમી કરવા. મેથીનું શું બનાવવું માં?
અટાણે તડકાના ભજીયા તો બને નહીં હવે, પણ હવે અટાણે આવાના ભજીયા ખાઈને કાં પાણી પીને મરી રહેવું છે?
ભજીયા હતા ન ભાવ, ભજીયા ખાવા તો સાંજે મજા આવે.
આંજે ભાવે. પણ આ તો શું છે કે અટાણે શાક મેં કીધું કે જલ્દી જલ્દી શું થાય તે ગલકા ગોતા તે ગલકા ક્યાંય માર્કેટમાં ચડ્યા નહીં ને એક તો મને બાર વાગે ગમે નહીં શાક લેવું માર્કેટમાં, ને કઈ હતું નહીં ન્યાય.
આપણે મોડા ગયા હતા માર્કેટે, ગામમાં ગયા હતા ત્યાં જ ખોટી થઈ ગયા હતા.
ને પોણા બાર વાગે બાર વાગે એવા ટાઈમ થઈ ગયો માર્કેટમાં પૂગી ત્યાં. પણ એવા ટાણે મને તો કઈ શાક ગમ્યું નહીં. પછી ડાંભો લીધો ને મેથી લીધી. હવે છે ને શાક કઈ મારે બે કરવા છે, એક રીંગણા મેથી કરી, એકના ભાવે રીંગણા મેથી ને એકના ભાવે બટાટા મેથી. હવે એ બે જણાને એવું આવેલું, એકને બટાટા મેથી ને એકને રીંગણા મેથી, મારે ને દક્ષાને બધું હાલશે. એટલે હવે એવું કરવું પડશે ને એકને આલી છે રોટલી ને એકને આલી છે રોટલો.
મેથી બટેટામાં તાર રોટલી નહીં કરવી પડે?
એ તો ઈ દક્ષાને કીધું બે રોટલી કરી, હવે આપણે રોટલા ખાવું, દક્ષાએ રોટલા ગણ નાખ્યા.
હોય દક્ષાએ રોટલી ચાલુ કરી દીધી કા?
હા, ને રોટલી બે જ કરશે, બે ત્રણ જ ને રોટલા ઘડ નાખ્યા છે દક્ષાએ.
હા, આપો માઇક તો હવે જઈએ દક્ષા પાસે.
તો સીતારામ જય શ્રી કૃષ્ણ તો કરવા દે મને હજી. તે બધાને જો જાજા હાથમાં મેથી છે, બધાને જો જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને તો આજ તા એવા હડતબડિયામાં ગયા ને આવ્યા, પાછા ત્રણ ચાર કામ ભેગા થઈ ગયા. હા, ને આ પ્રિયલ હાટ બોતલ લેવાની હતી તે પાછા આશા હોસ્પિટલ લઈ ગયા, ઉતારવાડામાં ગયા, પછી માર્કેટમાં ગયા, પછી આવું બધું કામ થોડું થોડું પતાવતા પતાવતા અહીં આવ્યા હતા એક વાગે.
મોટો રાઉન્ડ મારીને આવ્યા ત્રણ ચાર કલાકનો.
હા, આજ પ્રિયલને લઈ ન ગયા, પ્રિયલને છે જરાક શરદી.
હા, શરદી જેવું છે એટલે એની બોટલ લેતા આવ્યા.
હા,
જોઈ અંદર એને મોબાઈલ દીધો ને તે અહીં કીધું કે તને ન ગમે ને એ ફેરવી નાખવાનું. જો એકલી એકલી જોવે ને એ ફેરવે, વિડિયા જોવે અહીંયા. તો દક્ષા રોટલી કરવા માંડી. રોટલા તો અહીં થઈ ગયા.
લાગે તા તડકાનો તા લાગે, તડકો બહુ છે, બારોબાર નીકળવાનું મન નથી થતું.
તડકો કેવો પડે પણ.
તમે અત્યારે હતા તડકામાં, અત્યારે આવ્યા. શાક તો કઈ હતું નહીં, તો મેં હાલો રોટલા રોટલી કરી નાખો. તો બે ત્રણ રોટલા કર્યા. આપણે બે થેપલા તો પડ્યા, પણ તો બે ત્રણ જીતભાઈ રોટલી આવે તે આપણે રોટલી બે ત્રણ કરી નાખીએ. પછી હમણાં શાક થઈ જાય એટલે બેસી જાય બપોરા કરવા.
હમ હમ એ બે ગઈ. અરે લે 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 લે. અરે અરે હા, હવે પીયું ડાગલો જો આમાં ડાગલો કર્યો.
આ જો પપ્પા દીકરીને ખેલ હાલે તે. લે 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 લે, ઓહો ઓહો, એ હું એમ એમ
જો પીયું ડાગલો જો
હે. આ જો પ્રિયલ ને પપ્પાને કઈ હુઈ જાવ, પછી કે હું ડાગલા જો.
જો હવે તને જોવું હોય ને જોજે, પછી ન જોવું હોય ને બદલાવ નાખવાનું. કેમ બદલાવે પીયું? હા હા, દાખલો આવે એમ એમ. હા, એવું કરે. અરે પણ ન જવું હોય તો બદલાવી નાખવાનું. કેમ બદલાવે પીયું?
આટલા જો ગટુડિયું મટુડિયું મારું.
પીયું કેમ બદલાવે? બદલાવી નાખો, બદલાવી નાખ. હા એમ. હા હા હા, લાય.
કેમ કેતી હતી કે ઓસીકું આપો, ઈ કે ક્યાં હતો ઓસીકું? હા બદલાવ.
હા, ગમે પીયું ગમે. હા, ડિસ્કો આવે. અરે પણ
ભજન ગાય તાળી પાડે જોલી બાઈ ગીત ગાય એમાં.
એ અમારે આ ગીત વાગે એટલે તરત એને ડિસ્કો કરવો જોઈએ.
હવે ડાગલા આવ્યા. હવે કેમ હુઈ જાહે પ્રિયલ, કેમ હુઈ જાહે,
પછી પીયું નીની આવે તો કેમ હુઈ જાય? ક્યાં હુઈ જાય?
કેમ હુઈ જાય? હુઈ જા તમારો દીકરો,
આય હુઈ જાય, જા આય હુઈ જા. હા, આગળ આય હુઈ જા. હા,
હુઈ જા.
હુઈ જા, આય હુઈ જા.
કેમ હુઈ ગઈ તે? હાલ ઓ હમ
હોઈ ગયો. એ પીયું હુઈ ગઈ. લે, ઉઠી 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 ઉઠી.
પ્રિયલ હુઈ ગઈ, હુઈ ગઈ.
હાલો, આવ્યું. જો ન ગમે એ, ન ગમે તને, ન ગમે તો બદલાવી નાખવાનું.
પ્રિયલ ને બે વાગો આવ્યા પણ એને નીંદર નથી આવતી હજી, હજી નીંદ નહીં આવતી. તો જો બસ શાક પાકી જાય એટલે હવે બપોરા કરવા બેસવાનું છે. જો ગાય એવી ગાય બધી. હા મોબાઈલમાં ગાય એવી ને, ગાય કેમ બોલે બધી, કેમ બોલે? પછી ગલ્લુ ગલ્લુ કેમ બોલે?
એમ
પછી મીંદડું.
એ ધીરેકથી બોલે નહીં. એ ભૂખ લાગે ને તો મમ્મી સાંભળે, બાકી આમ રહીમાં રાખવાનું. કાં પીયું?
હા
આજ તો એને સારું થઈ ગયું, તબિયતમાં ઘણો સુધારો આવી ગયો.
હમ કાલ નથી રહેતી હવારે.
તો એ તને દક્ષાને કીધું કે દવા પીવડાવી દે ને.
હમ
જો શરદી ને પોપટા એટલામાં ક્યાંક જ હતા આર્યા. જો
હા રિયા પ્રિયલ આ બાજુ
આ સુઈ જાય ને એટલે એના કપડામાં લગાડી દેજે, એટલે એનું નાક બંધ ન થાય.
દે
તડકો બહુ હે તે અમે ગયા ને ત્યારે શેરડીનો રસ લેવાનું મન થયું હતું, પણ આ પિયુન શરદી હે ને દક્ષાને એ થોડી થોડી છે, એટલે હું ઠંડુ કઈ લઈને જ જાઉં.
ગાડી. હમ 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 એ સારું થયું ને લઈ નો ગયા ને એ સારું થયું, કેમ કે બાર હે તો
અરે બહુ તડકો હે આજ.
નકર તો કલાકમાં દોઢ કલાકમાં આવતા રહો. આજે જાજુ થોડુંક લેવાનું હતું ને પાછી વાર લાગી.